તો ભાઈઓ, જય Shri Mahakal, welcome to my new blog. તો હું ને મારા પ્રિન્સભાઈ આવી ગયા છીએ માર્કેટમાં. તો એમાં એવું હતું, કામમાં માર્કેટમાં આવ્યા એનું કારણ એ હતું તે થોડુંક કંપનીનું કામ હતું, એ કરવા માટે પહેલાં આવ્યા હતા. કંપનીનું કામમાં એ હતું કે આજે એક વસ્તુ કંપનીની માંથી આવી હતી, એને પાછું સાઈન કરાવી અને મોકલવાનું હતું. પહેલું કામ છે આપણે કંપનીનું કુરિયર કરવાનું.
કુરિયર કરવાનું.
તો ચાલો આપણે જઈએ કંપનીનું કુરિયર કરવા માટે. કંપનીના કુરિયર કરવા માટે અમે જ્યાં આવ્યા છીએ શ્રીજી કોમ્પ્લેક્સમાં ને મહાબલી એન્ટરપ્રાઇઝ છે. પેલું કામ પતી ગયું છે. હવે બીજું કામ છે રિલાયન્સ મોલમાંથી આપણે છોકરીઓ માટે ડાયપર લેવાના છે અને બીજું ઘર માટે થોડીક વસ્તુ લેવાની છે.
કે
તો ચાલો આપણે મોલમાં જઈએ.
મોલ દેખાડી ગયો.
આપણે રિલાયન્સના સુપર સ્ટોક, તમારા સ્ટોરનો પધારો, તમારા સ્ટોરમાં પધારો. સાઈઝ લેવાની હતી ઓલી વખતે આપણે થોડીક
એલ લગભગ.
એલ સાઈઝ, હા હા સાચા સાચા એલ સાઈઝમાં લેવાનું હતું. ભાઈ ઘણા બધા ડાયપર છે, એમાંથી આપણે કાં બમટમનું કાં લિટલનું જ લેવાનું છે.
બરાબર.
એલ સાઈઝ લઈ લ્યો વિન્સભાઈ, મળી ગઈ એલ સાઈઝ. લઈ લે લઈ લે આખું લઈ લે.
ઓકે, એલ લઈ લીધી છે.
એલ લઈ લીધું. હવે આપણે જાસી છે ને ઘર માટે મેગી લેવાની છે અને કંઈક ખાવાની વસ્તુ, બિસ્કિટ કે બિસ્કિટ જોઈ લે, બિસ્કિટ ક્યાં ક્યાં સારા છે અત્યારે આવ્યા છે નવા સ્ટોકમાં, તો એ જોઈ લે. બિસ્કિટનો ખજાનો
બિસ્કિટ કા ખજાના.
એક છે ને, આ લઈ લે,
હા, બોન બોન.
બોનબોન લઈ લે એક. બીજું છે ને ઉભા રહ્યો બીજું આપણે ઓલા તેથી લીધા તા નહીં જીમ જીમ, એ જ જોઈ લે.
હા, જેમ જેમ
પતંજલિ છે, જીમ જીમ
છે અહીંયા પણ દેખાતા નથી.
ઉભા રહી.
નાની સાઈઝમાં નહીં, મોટી સાઈઝમાં.
નાની સાઈઝમાં નહીં પ્રિન્સભાઈ, મોટી સાઈઝમાં લેવાના ગોતો,
હમણાં ગોતી દઉં.
એ નાની સાઈઝમાં છે. આ એને ચોકો રોલ છે, કાંઈ વાંધો નહીં, એકવાર ઘરનાઓને ખવડાવી. શું કહે
ઓકે, એકવાર આ ચોકલેટ વાળી ટ્રાય કરી. ચોકલેટ તો બધાને ભાવે જ છે.
ચાલ જો હવે યુપી મેગી આ રહી તો યુપી મેગી લઈ લે. મિક્સ શું છે, સત્તાવન ટકા ઓફ. યુપી મેગી લેવાની હતી બીજી ઘર માટે. હાલે આ બે વસ્તુ two get one free. આ એનાથી મોટી સાઈઝમાં છે તો એ લઈ લે. એક જ લેને ભાઈ, અત્યારે આઠ પેક વાળું છે તો એ જ લઈ લે. ઠંડામાં રહેવા દે, નકર ઓલા છે ને ઓલે એક તો શરદી ઉધરસ છે, શિયાળો છે.
શિયાળો હાલે
આમથી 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 હાલો, ઠંડુ રહેવા દે ઠંડામાં.
આમથી.
એક તો ઓલીને શરદી ઉધરસ છે તો કાંઈ નહીં, હવે છે ડાયરેક્ટ આનો છે ને બિલ કઢાવી લઈ, વાત થઈ પૂરી. ક્યાં બિલમાં લાઈનમાં એ તો આ રહ્યો અહીંયા અહીંયા એક જ જણો છે ભાઈ. હાલ ને બિલની લાઈનમાં કાંઈ એવડી મોટી લાઈન છે નહીં. હાલો બીજું કામ થઈ ગયું છે ને, હવે બીજું કામ છે ને એમાં થોડોક ટાઈમ લાગશે, બરાબર.
હાલો ભાઈ, હવે બિલ થશે, જોઈએ કેટલું બિલ થાય છે. માં બતાવ્યું પ્રિન્સભાઈ, એટલે વધારો એટલો વધારે ખર્ચ આવ્યો નથી, બિલ પણ આવી ગયું છે.
હમ સાતસો ને પંચાણું.
ઈ ઈ તો ભલે ને સાતસો પંચાણું. બીજું શું, હવે કામ પતી ગયું છે. હવે ત્રીજું કામમાં થોડોક ટાઈમ છે, તો થોડીક વાર પછી આપણે પાછો વિડીયો બનાવશી, બરાબર?
ઓકે. ઓકે.
તો હાલો, બે કામ તો આપણા પતી ગયા. બે જે તમને મેં કીધા હતા કે યાદ કરાવજો, આ બે કામ છે આપણા, એ બે તો પતી ગયા છે,
હમ હા, હવે ત્રીજું કામ હવે થોડીક વાર લાગશે, એટલે વ્લોગમાં બન્યા રહેજો.
બરાબર? વ્લોગમાં બંને જે જો ભાઈ, એ ક્યાંય આમથી આમ ના જતા, કારણ કે આપણે વ્લોગ બનાવતા એમાં મજા જ આવતી હોય, બરાબર? તો થોડીક વાર પછી આપણે પાછા મળી.
બે કામ પૂરા થઈ ગયા છે, હવે ત્રીજું કામ થોડીક વાર પછી છે. એની પહેલાં એક કામ પૈસા ઉપાડવાના છે અને આપણા રીતેશભાઈ જોઈ જોઈ લ્યો, પૈસા ઉપાડે છે. પૈસા સરળ સલાહથી આવે છે. જોઈ લ્યો આપણા રીતેશભાઈ, પૈસા પૈસા હે તો સબ કુછ હે મેરા ભાઈ. હા, પૈસા કેમ ઉપાડે છે? આ પૈસા બહાર નીકળીને આવી ગયા છે, જોઈ લ્યો.
તો એના માટે આવી ગયા હતા ગોરસ ડેરી ફાર્મમાં, ત્યાંનું છે ને પનીર ટીકા બહુ સારું વખણાય છે. તો તો ત્રીજું કામ પણ પૂરું થઈ ગયું છે. આવી ગયા હતા પનીર ટીકા લેવા ઘર માટે આજે. તો બસ આવા જ વિડીયોમાં બન્યા રહેજો ને તમારા નાના ભાઈને લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય શ્રી મહાકાલ.